ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી સૌરાષ્ટ્ર પંથકમાં ધામધૂમપૂર્વક કરાઈ રહી છે, ત્યારે બજરંગદાસ બાપાના ધામમાં પણ આ મહાપર્વ ઉજવાઈ રહ્યો છે. ત્યારે બજરંગદાસ બાપાના ધામ ખાતે ચાલીને જતા લોકો માટે માર્ગ પર ગુરુકૃપા હિ કેવલમ ગ્રુપ દ્વારા અનોખો સેવાનો સમિયાણો ઊભો કરવામાં આવ્યો છે. ચાલીને જતા ભક્તો માટે ગરમા ગરમ સુંદર પ્રસાદીની વ્યવસ્થા ગુરુકૃપા હિ કેવલમ ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં સેવામાં જોડાયા હતા.
પ્રસાદી લેતા જાઓ મારા વાલા. બાપા સીતારામ. લાવો ભાઈ, લાવો, જલ્દી લાવો. બાપા સીતારામ. હાલો મારા ભાઈ, હાલો, પ્રસાદી લેતા જાઓ મારા ભાઈ.
થઈ ગયું ભાઈ. બાપા સીતારામ. આજે અમે ત્રીજું વર્ષ પૂરું થાય છે. મહુવા માર્કેટિંગ યાર્ડના વેપારી દ્વારા સૌને દર ચૌદસને દિવસે સિઝન વાઇઝ અમે પ્રસાદરૂપી નાસ્તો કરાવીએ છીએ. અને આમાં ખાસ તો મારે એ જ વાત કહેવાનું છે કે અમારે મુન્નાભાઈ અને જગદીશભાઈ ગજેરા, આ બેનો સહયોગ વધારે મળે છે.
અને ભાઈ શ્રી સુરેશભાઈ ડોળસિયા, પ્રશાંતભાઈ, આની સેવા ખૂબ જ સારી છે. સમગ્ર ટીમની સેવા અમને આવી રીતે મળતી રહે એવી બાપાને પ્રાર્થના અને બાપાના વાલા ભક્તોને અમે પ્રસાદ રૂપી દર ચૌદસને દિવસે નાસ્તો કરાવીએ છીએ. બાપા સીતારામ.
આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ સૌરાષ્ટ્ર પંથક સહિત દુનિયાભરમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ત્યારે પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના ધામ બગદાણા ખાતે પણ ધાર્મિક માહોલ વચ્ચે આનંદ ઉત્સાહ સાથે આ મહાપર્વ ઉજવાઈ રહ્યો છે. ગુરુ પૂર્ણિમાનું મહત્વ સૌરાષ્ટ્ર પંથકમાં ખૂબ જ રહેલું છે. તેમાંય બાપાના ધામ ખાતે આનંદ ઉત્સવનો મેળો ભરાય છે. તો બાપાના ભક્તો વિવિધ માનતા રાખી પોતાની મનોકામના પૂરી કરતા હોય છે. તો બગદાણા ધામ ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસે ભક્તો ચાલીને પણ જતા હોય છે અને ચાલીને જતા ભક્તો માટે સેવાકીય લોકો વિવિધ ગ્રુપો દ્વારા પ્રસાદની વ્યવસ્થા બગદાણા જવાના માર્ગ પર કરવામાં આવતી હોય છે. આવું જ એક સેવાકીય કાર્ય ગુરુકૃપા કેવલમ ગ્રુપ દ્વારા હર હંમેશા થઈ રહ્યું છે. મુન્નાભાઈ વાડીવાળા, રાજુભાઈ પટેલ અને તેમના મિત્ર સર્કલ અને ગ્રુપ દ્વારા પરિવાર સાથે અહીં આવી સેવાનો સમિયાણો ઊભો કરે છે. ચાલીને જતા બાપાના ભક્તો માટે ગરમા ગરમ પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલીને જતા ભક્તો કોઈ પ્રસાદી લીધા વગર રહી ન જાય, કોઈ ભૂખ્યા ન રહે, ચાલીને જતા લોકોને અગવડતા ન પડે તેવી તમામ સેવાઓ ગુરુકૃપા કેવલમ ગ્રુપ દ્વારા થઈ રહી છે. આ ગ્રુપમાં ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો પોતાના પરિવાર સહિત પધારી સેવાની સુવાસ ફેલાવી રહ્યા છે.
બાપા સીતારામ, ગુરુકૃપા કેવલમ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આ અમારું મંડળ છે, ગુરુકૃપા કેવલમ મંડળ. અમે દર પૂનમ ચૌદસના દિવસે અહીંયા સ્ટોલ કરીએ છીએ. અલગ અલગ વસ્તુનો પ્રસાદ અમે ધરીએ છીએ. પ્રભુ પ્રસાદ છે આ બધો, બાપા સીતારામનો પ્રસાદ છે. અમે મહુવા માર્કેટિંગ એના વેપારી તરફથી આ બધો અમે સ્ટોલ કરીએ છીએ. દર ચૌદસે નવો નવો અમે પ્રસાદ રાખીએ છીએ અલગ અલગ. આજે મેથીના ગોટા રાખ્યા છે. બધા ભાઈઓ ચટણી લઈ, પ્રસાદ લઈ અને પાવન થાય. આ બાપા સીતારામનો સ્ટોલ છે, એટલે બધા જાજામ જાજા મિત્રો પ્રસાદ લે એવી અમારી ભાવના છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. બાપા સીતારામ. અમારા ખાસ સ્નેહી એટલે રાજુભાઈ પટેલ ને ખાસ એનો પ્રેમ ભાવ અને અમારા બધા મિત્રોનો બધા પ્રસાદ લેવા વધારે વધારે આવે એવી અમારી ભાવના. પ્રભુ પ્રસાદ બધા લે એવા અમારા ઓલા કે એમાં બધા સાથે મિત્રો આવે ને આનંદ કરાવીએ ને બાપાની કૃપાથી અમારું બધું ચાલે એ બાપા સાથે પ્રાર્થના વિનંતી. જય સિયારામ, પ્રણામ.